કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 11 ઓગસ્ટ આસપાસ એક નવી વરસાદ સિસ્ટમ બનશે. અરબ સાગરનો ભેજ બંગાળના ઉપસાગરના ભેજથી લો પ્રેશર બનશે. તારીખ 11, 12, 13, 14માં રાજ્યમાં મધ્યમ વરસાદ રહેશે. 13થી 15 ઓગસ્ટમાં મહારાષ્ટ્ર તરફથી વરસાદી ટ્રફ બનશે, જેથી આ સિસ્ટમથી દક્ષિણ Gujarat માં ભારે વરસાદ પડી શકે છે.
બંગાળ ઉપસાગરની સિસ્ટમ જે છે એ હવે ધીરે ધીરે રાજસ્થાન માર્ગમાં થઈ અને ઉત્તર ભારતના ભાગોમાં જશે, પરંતુ ત્યાંના લીધે ક્યારેક ઉત્તર ભારતના કેટલા ભાગમાં વરસાદ થઈ શકે, પંચમહાલ અને સાબરકાંઠાના કેટલા ભાગોમાં વરસાદ થઈ શકે, પરંતુ આગામી 5 દિવસ Gujarat ના ભિન્ન ભિન્ન ભાગોમાં શ્રાવણના સરવૈયાનો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 11થી 14માં બંગાળના ઉપસાગરનો ભેજ, અરબ સાગરનો ભેજ અને લો પ્રેશર બનતા રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 12, 13, 14માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આથી દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 16થી 22માં Gujarat ના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને તારીખ 25માં બંગાળ સાગરમાં ડીપ ડિપ્રેશન બનતા તારીખ 25થી લગભગ માસના અંત સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ કે હળવા ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. પર્વત આકારનો મેઘ જ્યાં ચડશે ત્યાં પડશે. જી.
Amdavad માં ગયા મહિનાની સરખામણીએ રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં પાણીજન્ય રોગચાળા સાથે મચ્છરજન્ય રોગચાળો પણ વકર્યો છે. શહેરમાં 22,800 ઓપીડીના દર્દીઓએ સારવાર લીધી.